રામ રામ સીતારામ. જો ભાઈ, આપણી ગઈકાલે વાત કરતા હતા કે વરસાદ આવવાની તૈયારીઓ કરે અને રિયલી ખરેખર રાતમાં વરસાદ થઈ ગયો કે નહીં?
સવારે ઉઠીને જોયું તો પાણી પાણી ખેતરું પાણી વ્યાં જતા હતા આડે થઈ.
જો આ તમે જોવો હગો, અને અટાણે ધીમી ગતિ પાછો ચાલુ થવાની તૈયારી કરે
એટલે આપણી થોડોક ઓસેરો હે તો પાણી અહીં રોજીવાળા રોજીવાળા ઢારો ને ખાંભોદરમાં નીકોર વધારે, આપણે આ હિંબરમાં ઓછો હે થોડોક, પણ ફુવારા વાળામાં વધારે ગણ કર્યો.
ખાંભોદર.
અને જે વાવેતર હે એમાંય ફાયદો છે. અને ઓરવવામાં એક એક પાણી ફેરે તો એને વાવણીયું થઈ જાય, પણ વધારે થઈ જાય ને તો આખાની ભેરી વાવણી થાય તો મજા આવે.
અને ખરેખર હકીકતની વાત છે કે એકાદી વખત ઓરવેલ હે ને એની વાવણીઓ સો ટકા પાક્યું. અને ખાંભોદર ને ઘણા બધા ગામમાં એવું જાણવા મળ્યું ને વિડીયો આવ્યા કે બહુ વરસાદ સારો હોય. ને અમારે પણ રાતે એટલો વરસાદ બાર વાગ્યાના આસપાસ, સાડા બાર વાગે એવો વરસાદ આવ્યો હતો. અને સોળ જૂન એટલે કે આજની સવાર પણ ઘણો વરસાદ હજો આ પાણી ભર્યા છે આ બાજુ અને વરસાદી માહોલ હે. ધીમી ગતિ સાટા ચાલુ થયા ને વાદળા બંધાણા. જો ગઈકાલે જ જે વાત કરી હતી
પણ વધારે મેં થઈ જાય ને તો આખાની વાવણી થઈ જાય ને તો બધા મેની વાટ વધારે વાવણીની જોવે, એટલી મજા આવે વાવણી કરવાની. આગળ પાછળ વાવણી થાય ને એમાં એટલી મજા નથી આવતી.
અને ખરેખર તમે જોવે હગો ઝાડવા, વરસાદ રાતમાં પડ્યો અને વહેલી હવારી ઝાડવા એકદમ લીલા સમ, કારણ કે એમાં રજ ને ધૂળ ને બધી હોય લગભગ બધી નીકળે ગઈ આજ અને ચોખા સણક થઈ ગયા. હવે બગીચાની મજા આવે ગઈ એવું.
નકર મેનું પાણી થોડુંક જડે ને એટલે ઝાડવાનો રંગ બદલે જાય, લીલા સમ થઈ ગયા છે.
ગઈકાલે પંદર જૂન હતી, પંદર જૂનની સુમાહાની શરૂઆત થઈ જાય અને આજ હે સોળ જૂન. ગઈકાલે આપણે જે વિડીયો અપલોડ કર્યો હતો એમાં વરસાદ વિશે જ અમે વાત કરી હતી કે વરસાદ આવવાની તૈયારી છે, વાદળા અને બધું બતાડ્યું હતું અને રિયલમાં વરસાદ થઈ ગયો આજ. અને આજનો માહોલ તો કંઈક ઓર જ છે, કારણ કે આ વર્ષની અંદર પહેલી વાર વરસાદની એન્ટ્રી, પહેલી વાર કઈ હે
વરસાદ એ થોડોક વહેલો હે ને, અવાર અવાર થોડોક વહેલો હે.
હે ના બહુ વહેલો તો નથી, કારણ કે દર વર્ષે લગભગ પંદર જૂનથી વીસ જૂનની આસપાસ વરસાદ થઈ જાય, વહેલો થઈ જાય ક્યારેક.
અને જો અટાણે ચાલુ શરૂઆત થઈ ગઈ વરસાદની, સાટા ચાલુ થઈ ગયા ભાઈ. અને આપણી વાડીએ માંડવીમાં પાલણ પાણી પીર્યું એટલે આજ રાતે પાલર પાણીથી માંડવીનું રૂપ રંગ આખી બદલે ગયું ભાઈ. આ તમે જોવે શકો, જો પાલર પાણી વરસાદનું પડે એટલે ગમે એ ઝાડવું હોય કે માંડવી હોય એ વાતો પૂરી આખી.
મેં થાય તો ભેરું એક હરખું વવાઈ જાય ને ઓલું આગળ પાછળ વાવવું પડે ને એના કરતા મેં
જો ભાઈ વરસાદની શરૂઆત થઈ ગઈ અને સાટા ચાલુ થઈ ગયા, એ છત્રી લેવી પડશે, છત્રી બહાર કાઢવી જોઈએ, કારણ કે મોબાઈલ છે ને એ પણ નકર ભીંજાઈ જાય. અને ખરેખર ઝાડવાનું રૂપરંગ તમે જોવે હગો, આજ નાયા ધોયા હોય ને હાવ ચોખા ક્યાંય સણક ટકાવે, રોજ બધ બધી નીકળે ગઈ એમાંથી અને એકદમ રૂપારા લીલા નાઘેર હાવ ખરેખર.
અને આ પોપિયો આખો આખો પોપિયો બાકે
હે
પોપિયો આખો બાકે ગો. આ મેં આવ્યો એમ પાકે ગો કે કાવ.
આખો પોપિયો પાકે ગયો. બોલો,
અને ખરેખર ઝાડવા એવા આજ આખા કે આખો બદલે કાં હોય એવું લાગે.
તમારા ગામમાં વરસાદ હોય તો નીચે કોમેન્ટ દ્વારા જણાવજો, કારણ કે આજને વિડીયા મેં જોયા મોર્નિંગમાં ઉઠે ઘણી બધી જગ્યાએ વરસાદ છે, ઘણા બધા જિલ્લામાં વરસાદી છે મારા અંદાજે, કારણ કે ચારે બાજુનું વેધર છે ને વાતાવરણ જ એવું છે, બંધાઈ ગયું ટાણે વાદળું કે ન પૂછો એની વાત. હજે સો ટકા વાવણી લાયક વરસાદ અમુક જગ્યાએ ને અને અમુક જગ્યાએ છે, પણ એવું લાગે કે આજની તારીખમાં વરસાદ બગડાટી બોલાવવો હોય તો બોલાવે હો, અને એ બગડાટી બોલાવીએ એટલે બાકા જીક બોલીએ હો, પાણીની રેલમ સેલમ નદીઓ ને નાળા ને તારે ધબધબાટી હાવ. અને એવા જ વરસાદની જરૂર છે ખેડૂની. એક લૂટકો વરસાદ થઈ જાય ને તો ખેડૂ મોજમાં આવે જાય, વાવેતર કર્યા એ મોજમાં આવે જાય, નેત વાવેતર કર્યા એ પણ વાવણી કરે ને મોજમાં આવે જાય.
ખેડૂત વરસાદની વાટ જોતા હોય પણ નકરે વરસાદની વાટ બધાય જોતા હોય. આપણે ઇઝરાયલ તો નાય વરસાદની વાટ જોતા જો ને, પાણી પીવું જોઈએ ને ઇઝરાયલમાં.
એટલે ખરેખર હા રિયલી વરસાદ ઉપર આખી દુનિયા નિર્ભરિત છે. વરસાદ ઉપર આખી દુનિયા, વેપારી હોય કે ખેડૂ હોય કે બિઝનેસમેન હોય, વરસાદ થાય તો જ માણસને ટૂંકમાં એક બજારમાં આમ રોનક જોવા મળે.
આપણે વધારે વાવણી ટાણે વાવણી હાટું વાટ જોતા હોય, બાકી મેની મેની જરૂર તો બધાયની હોય, પણ આપણે ખેડૂતને વધારે વાવણી ટાણે મેની જરૂર હોય, આપણે ટાણે જોતો હોય.
હે અને અટાણામાં અંજીર અંજીર એ બહુ પાકીએ. જો અંજીરનું ખરેખર રૂપરંગ જોઈએ ને એ માણસ કોક આવે, કારણ કે હે વીણા આણા ઝાડવાના રૂપરંગ તા હેવ દેખાય. આપણી વાડીએ જે બગીચો છે આ હેવ ખીલીએ. અને અમારે એવ જ માંગરોળ જવાનું થાય, કારણ કે એ વરસાદની શરૂઆત થઈ ગઈ એટલે વેધર સારું છે, એટલે આપણે આમાં હજે ઝાડવા રોપવાના હે એ હેવ લેવા જવાના થાય. અને રિયલમાં જો પાણી ભરાઈ ગયું, એ આપણા મકાન બનાવવાના, બોલો અમારે મકાન બનાવવાના હે ને ત્યાં પાણી ભરાઈ ગયું. અમે વાત કરી હતી જ મોરથી કે જો મકાન જો હવે રેજા હે ને તો એમાં સ્વિમિંગ પુલ થાય, એટલે એવા થયું એવું જ જો.
ઇન્ડિયામાં એવો રહે ને એવો કઈ ન કઈ વિદેશમાં વેરહા રાખે, પણ આવો મેં ન પડે વધારો. આ તો પછી વરહી એટલે હમણાં પાણી જ દેખાય.
અને ખરેખરની વાત છે, જો આમીથી ગાડી જાય અને આ જો આપણે મકાન બનાવવાના હે ને પાણી ભરાઈ ગયું, બોલો. આ તો આજ એટલા એટલું જ ભરાણું, પણ વધારે વરસાદ થાય તો સ્વિમિંગ પુલ બને જવાનું હે. ધુપાકિયા ખાવા હોય તો આવી જાઓ આપણી વાડીએ, બરોબર. અને આપણે જોઈએ આ બાજુ ઓલી બાજુના ખેતરમાં જો ખરેખર રિયલી પાણી ભરાઈ ગયું.
વધારે ભરાય તો જોયું આપણે કે કેટલુંક દેખાડીએ.
ગિરનારી પવન, ગિરનારી પવન અટાણે નીકળ્યો અને ખરેખર ગિરનારી પવન વાતો હોય ને, ગિરનાર આ બાજુ આવ્યો અમારે. આ છે સામો ગિરનાર. ગિરનારી પવન હોય ને એટલે વરસાદ આવે, કાં કંઈક નવા જૂની કરે છે એ પાકું, બઘડાટી તો બોલાવે છે. અને વરસાદ ખરેખર બહુ સારો હોય વરસાદ એનો.
હજાર ગોટા ઉગે.
જો તમને બતાડીએ કેવું પાણી ભરાણું એ. આ બાજુ પાણી, આ ધોરિયાઓમાં પાણી, આ બધું વરસાદનું પાણી છે હે.
વરસાદ નું છે ને
અને આ બાજુ જો તમે ઝાડવા આપણા બગીચાના, અને આ જુઓ પાણી ભરાણું એ. રિયલમાં વરસાદ બહુ સારો છે.
આજે ઠામડા ભરાઈ ગયા આખા.
તો બ્રેકિંગ ન્યૂઝ, અમારા ગામ એટલે કે સીમર ગામની અંદર સારામાં સારો વરસાદ. જો આ ખેતરોમાં કાયદેસર પાણી ભરાઈ ગયા અને હાલતા થઈ ગયા. આ તમે જોવે હગો, વહેલી સવારમાં વરસાદ આવ્યો હતો, વહેલી સવારમાં. અને આ બાજુ આ પાણી ખાડમાં.
ખાડમાં થોડું કઈ આજે.
તો આજનો માહોલ અને આજનું વેધર.
વાદળા જકુંબે રહ્યા હાવ. અને આજની તારીખમાં આજે સો ટકાની ગેરંટી, આજ હજે વરસાદ થવાનો જ છે અને બઘડાટી બોલાવી જ. વાવણી લાયક વરસાદ થઈ જાય ને જોરદાર, એટલે ખેડૂ આવે જાય મોજમાં.
આ ફૂલઝાડ ઉગે પડ્યા બહુ જ ને હજાર ગોટા.
અને ખરેખર હજારી ગોટાના રોપડા કોઈની જોતા હોય તો આપણી વાડી દુનિયાના હે. જો આ છે હજારી ગોટાના રોપડા, અને અમારે ખુદની પણ વાવવાના હે. ઝાડવા અટાણે ઝાડવાનું રૂપ એટલે વાતું પૂરી. આ છે આપણો એન્ટ્રી ગેટ.
મેના પાણીમાં જો દાડેમાં હેઠી નમાઈ ગયું, દાડેમાં હેઠી નમાઈ ગયું, પાણીનો વજન આવ્યો.
હમ હા, જો તમારા ગામમાં વરસાદ હોય તો ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટમાં જણાવજો કયો તાલુકો, કયો જિલ્લો અને કયું ગામ, વરસાદ કઈ કઈ જગ્યાએ છે એ ખાસ જણાવજો કોમેન્ટ દ્વારા, તો ખબર પડે કે કેટલી જગ્યાએ વરસાદ સુમાહાનું આગમન થયું. બાકી અમારું ગામ સીમર, તાલુકો જિલ્લો પોરબંદર, અને વાવણી લાયક તો ન કહી શકીએ પણ બહુ વરસાદ સારો છે. પણ આજ એવું લાગે કે આજ વાવણી લાયક થઈ જાય એવું દેખાય. અને અમારા આજુબાજુના ગામમાં ઘણા બધામાં કહે કે વાવણી લાયક જેવો વરસાદ છે, શક્યતા છે વાવણી થાય એવી. જોકે આજે તો આજ રાતે ને આજ વહેલી હવાની શરૂઆત થઈ, પણ આજનું ગરમીના વાતાવરણ જોતા એવું લાગે કે આજ બઘડાટી તો બોલાવીએ જ. આ જુઓ તમે, જો વાદળા આપણે ઝૂમ કરીને જોવો, જો જોયું, આ છે વાદળાનો નજારો. હાલે હાલ આ બાજુ હાલ તો જરા. આમાં જતો વરસાદ, પાણી પાણી પાણી.
જો માંડવીની વાતો પૂરી હો ભાઈ, સીધા ફૂલ ઉઘડવાના હે આમાં આવ્યો કે નહીં? હે
ગઈકાલે તું કહેતો હતો ને કે સીધા ફૂલ,
હમ
એટલે રાતમાં મેં આવ્યો એમ સીધા ફૂલ.
જો
પાછું એકદમ વાતાવરણ શાંત થઈ ગયું ને એકદમ.
અટાણામાં વાતાવરણ એટલું મસ્ત છે ને કે ન પૂછો એની વાત.
અને અહીં પણ પાછું એકદમ કેવું ક્લીન દેખાય. હા ભાઈ, હેઠા સુધી અટાણે માંડવી દેખાય.
અટાણે હે ને વાતાવરણ ઝકુંબેરી, વરસાદ આવવાનો હોય બઘડાટી બોલાવવાનો હોય.
જો હા ભાઈ, ના રે નહીં.
હા, આજની તારીખમાં હે ને વરસાદ બઘડાટી બોલાવીએ, મન મૂકે ને બે દડે રમીએ ઉપર ધબધબાટી ફાટીએ આપણા ખેતરુમાં.
હમ
પાણીનો માહોલ જોયા જેવો જામીએ, નદીઓના નાળા અને તું તારે. અને ખરેખર એવું બરોબર ટાઈમે વરસાદ આવી છે, બરોબર. અને આ ટાઈમ જ છે વરસાદનો. ખેડૂ વાટ જોવે ને બેઠા, અમે આમાં વાવ્યા પછી નકર હખ ને તામાં એ ફુવારા આ ને તે ને આમાં જોવો તમે લાઈનું.
સારું કામ કહેવાનું હે. મેં થયો તે કેરી ઉતાર લેવાય કે કામ
હે
મેં થયો તે કેરી ઉતાર લેવાય.
ખરેખર શીકુડી એવી મસ્તીની હે ને, ન પૂછવાની વાત. અને શીકુ એવા મીઠા આવે નો
શીખવું છે ને,
પાકે.
એકદમ લાલ લાલ રેડ કલર ના જો પાકમાંથી વડગન દાળ નમે ગઈ.
વાહ.
શીખું.